નમસ્કાર, Jay Ramdev Prakrutik Farm, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, આપણે પ્રાકૃતિક કૃષિમાં જુઓ, આ પાણીવાળા ભાઈ ખેડૂતો હોય તેના માટે જો આ સચોટ ઉપાય છે. મારે કે જો કે કૂવો છે, પાણી હોતું નથી. જો અત્યારે મિત્રો આ પ્રાકૃતિક નેચરલ પેચેલ જો આ તુર ચાલુ થઈ ગઈ. આજે તારીખ છે ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ. તો મિત્રો, જો આ તુવેર જોવો અને આપણે જો આ તુવેર ઉતારીને લાઈવ બતાવી, હજુ પણ છે આમાં તુવેર જુઓ. તો મિત્રો, આ આગતરી તુવેરે તુવેર જો વાવો ને તો જો ચાલુ થઈ જાય છે. આપણે જો આ તુવેર ચાલુ થઈ ગઈ. જય ગૌ માતા.